EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદની ખેડા જિલ્લા સહકાર દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીમાં ભાજપ દ્વારા હરીફ ઉમેદવારોને યેનકેન પ્રકારે હેરાન કરવામાં આવતા હોવાના સિહોલના ભાજપના બળવાખોર ઉમેદવારે આક્ષેપો કર્યા છે. ખેડા જિલ્લાના સહકારી દૂધ ઉત્પાદક સંઘમાં પેટલાદ લોકમાં ઉમેદવારી કરનાર ભાજપના બળવાખોર ઉમેદવાર રશ્મિબેન દિલીપભાઈ જાદવે ભાજપના ઉમેદવાર પર ગંભીર આક્ષેપો કર્યા છે. રશ્મિબેન જાદવે આક્ષેપો કર્યા છે કે હરીફ ઉમેદવાર ભાજપના બીનાબેન તેજસભાઈ પટેલના પતિ તેજસભાઈ બિપિનભાઈ પટેલ સહકારી આગેવાન છે તથા ધી ખેડા જિલ્લા બેંકના વર્તમાન ચેરમેન છે. તેઓ ચૂંટણી પ્રક્રિયાને દૂષિત કરી રહ્યા છે. તેઓ હાલ જિલ્લા રજિસ્ટ્રાર કચેરી અને Special Auditor Milk Audit Office આણંદની કચેરી પર દબાણ લાવી રાજકીય આગેવાનો, વ્યક્તિઓને રાજકીય દબાવથી સિહોલ દૂધ ઉત્પાદક સહકારી મંડળી સિહોલનું ઓડિટ હાથ ધરાવી રશ્મિબેનની છબી ખરડવાનો પ્રયાસ કરી રહેલ છે. Special Auditor Milk Audit Office આણંદની કચેરીએ તથા તેઓને નિમેલ ઓડિટર શ્રી ઓડિટને બંધ રાખવા અંગે જરૂરી સૂચના થવા વિનંતી છે. ચૂંટણીમાં કોઈપણ મતદારની ઓળખ ના થાય તેની તકેદારી મતદાન સમયે રાખવી. ઉમેદવારના ચૂંટણી એજન્ટ કોઈપણ પ્રકારની નોંધ મતપત્ર મતદારને આપવા સમયે ન કરે તેવી કાળજી લેવા માંગ કરી છે. Narendra Sharma, I7 News Gujarati, Anand.
શું નામ છે તમારું?
જય માતાજી. હું વિઠ્ઠલભાઈ મંગળભાઈ પરમાર, સિહોર દૂધ મંડળીનો સભાસદ છું, વત્તા વાઇસ ચેરમેન છું. આ જે પ્રકરણ ચાલે છે દૂધ મંડળીને લઈને, એ ઇલેક્શનને લઈને છે. મંડળી અમારી ટોપ લેવલ પર ચાલે છે. 40 લાખનું મકાન, કોઈ સભાસદને પૈસાની, દોણની કે બીજી કોઈ તકલીફ છે નહીં આજે, અને મસ્ત લેવલ પર ચાલે છે. સભાસદો, કમિટી બરાબર છે. અને પછી જે તે રજૂઆત છે એમની, ઉપરથી છે કે નીચેથી, ગમે ત્યાંની, એ રજૂઆત અમે કહ્યું અમારે ઇલેક્શનને ગેરમાર્ગે દોરવાની એક એમણે ષડયંત્ર ઊભું કરેલું છે. એ ના થાય એના માટે અમે એમને તારીખ આપી દીધી છે કે ભાઈ, 11 તારીખે ઇલેક્શન પતે પછી 12 તારીખ પછી ગમે ત્યારે તમે ઓડિટરને બોલાવો, ગમે તે કરો, અમે કરવા તૈયાર છીએ, જવાબદાર છીએ. તો પછી આ બધું ષડયંત્ર કરવાની જરૂર નથી. અત્યારે જે છે એ કોઈ સભાસદ એવી કોઈ રાડબૂમ નહીં કે આડો દૂધ નહીં, આ છે, ફેટ છે, પ્રોબ્લેમ છે કે દોણનો પ્રશ્ન છે, કંઈ છે નહીં. મસ્ત ચાલે છે ડેરી અને આ એક ગરીબોની જીવાદોરી છે. આમાં કોઈ રાજકારણ, ભાજપ કોંગ્રેસ છે નહીં, બરાબર? તો એમાં એમને કંઈ રસ લેવાની જરૂર નથી. ગામના બધા નાગરિકો, ભાઈઓ, બહેનો, જે તે છે અત્યારે અમારો કોઈને વિરોધ નથી ને અમે કોઈનો વિરોધી નથી. જે તે ચાલે છે, આ ઉપરના લેવલે ચૂંટણીનું પ્રેશર છે, બીજું કંઈ છે નહીં, બરાબર? જય માતાજી, જય હિન્દ.
જય માતાજી. આજે આ સિહોલ મંડળીમાં જે અત્યારે આ ચાલી રહ્યું છે, ચૂંટણીને લઈને આ બધું કામ થઈ રહ્યું છે. જે સભાસદો અહીંયા નાના નાના સભાસદો છે, જેમને થોડું દૂધ જેની પાસે છે, લીટર, 2 લીટર, 5 લીટર વાળા, આ મોટા મોટા જે દૂધ મંડળીઓના સભાસદો છે એ તો ગમે ત્યાં જઈને કરી શકશે, દૂધ આપી શકશે. પણ આ ગામના જે નાના નાના સભાસદો, નાના જે ખેડૂતો છે એ કેટલા હેરાન થશે આ મંડળીનું આવું જો ખોટા ખોટા આક્ષેપો મૂકી અને કાલ ઉઠીને કંઈક ડેરીના તાળા વાગશે. વર્ષો પહેલા પરિસ્થિતિ એવી હતી, આ ડેરીના તાળા વાગવાના જ હતા. વર્ષોથી અહીંયા હું આ દૂધ મંડળીમાં દૂધ ભરવા આવું છું અને આજે પણ આવું છું. તો આ મંડળીમાં જો તે સમયે તાળા વાગ્યા હોત તો નાના નાના ખેડૂતો જે મરી જાય, તમારા જે મોટા મોટા આવ્યા ઇસ્યુ ઊભો કરી અને ખોટા આક્ષેપો મૂકીને આ રીતનું જો હેરાનગતિ કરશે અને કાલ ઉઠીને કોઈ સરકારી ઓડિટ કે ગમે તે રીતે અહીંયા તાળા મારી દેશે તો નાના સભાસદો ખોટા બિચારા મરી જશે. એટલા માટે સિહોલ મંડળીને આટલું જે શૂન્યમાંથી સર્જન કરીને આટલું મોટું વિશાળ મકાન બનાવીને દૂધ મંડળી ચલાવી રહ્યા છે, તો દરેક જણ સાચા સાથે સહયોગ આપી અને આ મંડળીને સારો એવો સાથ સહકાર આપીને ખોટા તરફ ના દોરાવ, એ જ મારી સૌને અપીલ છે. જય.
નમસ્કાર, મારું નામ રવિ જાદવ છે. હું સિહોલનો નાગરિક છું તથા સિહોલ દૂધ મંડળીનો સભાસદ પણ છું. આ જે કંઈ ષડયંત્ર ચાલી રહ્યા છે એ હાલ પૂરતું જે દિલીપભાઈ છે અને એમના વાઈફ છે, એમણે ઉમેદવારી કરી છે અને આ ઉમેદવારી કરી એમણે ભાજપને સામે બળવો કરીને કરી છે. એટલે હાલ પૂરતું આ જે કંઈ પણ ષડયંત્ર ચાલે છે એ ભાજપ જ કરી રહ્યું છે. અને આ જીગાભાઈ જે છે સામે ઉમેદવાર, એમની બહુ મોટી ઊંચી પહોંચ છે, પૈસો પાવર છે, એને લઈ અને અમારા ઉમેદવારને હેરાનગતિ કરે છે.
જીગાભાઈ જ હેરાન કરે છે, જીગાભાઈ
જીગા પીઠબળ અમારા ગામના લોકો પણ છે અને એ લોકો રેગ્યુલરી સભાસદ છે જ નહીં. ઓલરેડી તમે રેકોર્ડ જોઈ લો, એ લોકો દૂધ પણ ભરતા નહીં. અને આ જે કંઈ ષડયંત્ર ચાલે છે એમની પાછળ મોટું પીઠબળ છે અને એ જીગાભાઈનું જ હોય એવું મને લાગે છે.
એક દૂધના નુકસાની, દૂધ નુકસાની માટે કરી રહ્યા છે અને હોમા પાર્ટીવાળા કોઈ બોડી બકરી રાખતા નહીં અને અમારી ઉપર ખોટા આક્ષેપો કરી રહ્યા છે. ચેરમેનને કોઈ આ કર્મચારીઓ જે છે એ કર્મચારીઓની અમે પેલું એ કરેલું છે ને અમારો જે રિપોર્ટ કરવાનો ઓડિટ ચાલુ છે. ઓડિટનો મને 3 દિવસ પહેલાં ત્રીજી તારીખે ઓર્ડર મળ્યો કે ચેરમેન તમારે ત્યાં ઓડિટ કરવાનો. મેં કીધું આ તાત્કાલિક ઓડિટ કરો. અત્યારે પ્રતિક અલઈ ગયું છે અને ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ફોર્મ મંજૂર થઈ ગયું છે, અમારું નિશાન ટેબલ છે, અનુક્રમ નંબર 1 છે અને આ રીતે ખોટી ચૂંટણીની પ્રક્રિયામાં અમને હેરાનગતિ કરવાનું કહે છે. મારી કમિટી ખોટી ખોટી નોટિસો આવે છે, પોલીસની ગાડીઓ મોકલે છે, ઘેર મોકલે છે. મારા નાના છોકરા વત્તા બધા ગભરાય છે અને ખોટી રીતે હેરાન કરવાની પેલું એ કરે છે, ધમકી આલે છે. બસ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કોણ ધમકી આપે છે તમને?
આ.